ઉમરગામ તાલુકા પંથકમાં પ્રભુ શ્રી રામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં અનુષ્ઠાન, અખંડ રામધૂન, ધજા આરોહણ, કારસેવકોનું સન્માન વગેરે જેવા કાર્યક્રમો યોજાયા હતા. હજારોની સંખ્યામાં રામ ભક્તો પાવન પ્રસંગે ધાર્મિક અનુષ્ઠાનમાં જોડાયા હતા. સોળસુંબા અંબાજી મંદિર ખાતે હવન તથા પૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. દહાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં રામ ભક્તો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ મંદિર ખાતે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા આગેવાનો દ્વારા પ્રભુ શ્રી રામના દર્શન અને પૂજન અર્ચન કરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામ ભક્તોને શુભકામના પાઠવી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા એલઈડીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના લાઈવ દ્રશ્યો નિહાળી જય શ્રી રામના નાદથી માહોલ ગુંજી ઉઠ્યો હતો. ભિલાડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
ભારતની અંદર અને વિદેશની અંદર રામ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આજે હું સવારે બે કાર્યક્રમ પૂરા કરી ત્રીજા કાર્યક્રમની અંદર ઉમરગામ માછીવાડની અંદર આવ્યો છું. ત્યાંના માન્ય પ્રમુખ શ્રી ભરતભાઈ માછી, અપૂર્વભાઈ તથા અમારા રામદાસભાઈ વક્તા સાથે અમે રામના દર્શન કરી કરી લીધા છે. રામના દર્શનની અંદર રામ ભક્તો સમગ્ર રામધૂન કરી અને પોતાના મનની અંદર ભાવના પ્રગટ કરી રહ્યા છે ભક્તિમયથી. આજે હું એટલું જ ઈચ્છા રાખું છું કે સમગ્ર ભારતની અંદર રામનું નામ બોલાઈ રહ્યું છે ત્યારે સૌ આ પૃથ્વી પર વસતા માનવોનું કલ્યાણ કરે, સુખ શાંતિમય આપે અને ભારત મજબૂત અને શક્તિમાન આગળ વધે એવી અપેક્ષા રાખું છું.
જય શ્રી રામ બધાને. આ રંગોળી મારી તમે પૂછો છો કે પ્રેરણા કેવી રીતે મળી, એકચ્યુઅલી મેં એક આર્ટિસ્ટ છું અને રંગોલી આર્ટિસ્ટ, મહેંદી આર્ટિસ્ટ, બીજી ફાઇન આર્ટ્સ અને આ બધી બીજી બધી વસ્તુ પણ મેં કરું. અને મને એમ બહુ ઈચ્છા હતી બહુ ટાઈમથી કે કંઈક આપણે અહીંયા બી કંઈ કશું નવું કરીએ અને આપણું મંદિરનું અને સમાજનું બી નામ મોટું કરીએ. સો પછી મને ઈચ્છા આવી કે પછી આપણે એવી રામ ભગવાનવાળી રંગોલી કરીએ અયોધ્યાની. આપણે અયોધ્યા તો જઈ નથી શકતા, તો એક છોટું છોટું એમ અહીંયા માસ્ટરપીસ ઊભું કરીએ એવી રીતે મને એમ વિચાર આવ્યો. સો પછી એ રીતેથી પછી મેં અહીંયા પ્રેઝન્ટ કર્યું. અને કલર અને આ બધું તમે પૂછો છો કે આઈડિયાઝ અને આ બધું કેવી રીતે આવી, તો આવું બધું કંઈ નથી. આપણને જેમ એમ નવું નવું જેવું જોતા જઈએ, જેવું કરતા જઈએ, તે રીતે આપણને આઈડિયાઝ પણ આવતી જાય. મારું નામ કૃષ્ણા મંતોષભાઈ વસાવાલા છે. મેં અહીંયા માછી સમાજની જ એક છોકરી છું અને તમે તમે ખુદથી પ્રેરણા લો અને ખુદથી કરતા જાઓ તો તમે બધું ખુદથી કરી શકો છો.